સુરતના પુણા ગામ તળાવની બાજુમાં આવેલા સુમન શાળાની મુલાકાત દરમિયાન ગેરકાયદે બાંધકામો દૂર કરવા માટેના મેયર દ્વારા આપવામાં આવેલા આદેશો છતાં પણ ગેરકાયદે આ બધા બાંધકામો દૂર ન કરાતા કોંગ્રેસ દ્વારા આજરોજ આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. સુરત કોંગ્રેસ દ્વારા સુરતના પ્રથમ નાગરિક એવા મેયર દક્ષેશ માવાણીને આવેદનપત્ર આપી જણાવાયું હતું કે આપ દ્વારા ગત મહિનામાં પુણા વિસ્તારમાં પુણા તળાવની બાજુમાં નવી બની રહેલા સુમન શાળાની મુલાકાત લેવાઈ હતી. તે સમયે શાળાની દિવાલને અડીને ચાલી રહેલું ગેરકાયદેસર ઇન્ડસ્ટ્રીયલ બાંધકામ તમારા ધ્યાન પર આવતા વરાછા ઝોનના અધિકારીઓને ગેરકાયદે બાંધકામો દૂર કરવા માટે સ્થળ પર જ આદેશ આપવામાં આવ્યો હતો, પરંતુ આજ દિન સુધી ત્યાં ગેરકાયદે બાંધકામ દૂર કરવા માટે કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવી જ નથી. ઉલટાનું બેફામ નવા ગેરકાયદે બાંધકામો થઈ રહ્યા છે. જેથી જણાવવાનું કે શું સુરત મહાનગરપાલિકાની અંદર આપના આદેશનું અધિકારીઓ પાલન કરતા નથી? શું આપનું અધિકારીઓ પાસે કંઈ જ ચાલતું નથી? જો આપના આદેશનું પાલન થતું ન હોય અને અધિકારીઓ આપના આદેશ માનતા ન હોય તો નૈતિકતાના ધોરણે આપે મેયર પદ પરથી રાજીનામું આપી જ દેવું જોઈએ કે પછી અધિકારીઓ સાથે મળી અને આપે પણ આ ગેરકાયદે બાંધકામોની અંદર હાથ કાળા કરી અને વહીવટ કરી લીધો છે કે શું, તેનો ખુલાસો કરવામાં આવે, સાથે ગેરકાયદે બાંધકામો ક્યારે દૂર થશે તે પણ જણાવવું જોઈએ તેમ કહ્યું હતું.
મેયરશ્રીને એક રજૂઆત કરવા માટે આવેલા કે જ્યારે આજથી 3 મહિના પહેલાં મેયરશ્રી પોતે પૂણામાં એક રાઉન્ડ લીધેલો અને ત્યાં પૂણા તળાવની બાજુમાં એક સુમન સ્કૂલ બની રહી છે અને ત્યાં ગેરકાયદેસર રીતે જે ઇન્ડસ્ટ્રીયલ કોમર્શિયલ બાંધકામો થઈ રહ્યા છે, મેયરશ્રીએ પોતે આદેશ આપેલા કે આને તાત્કાલિક દૂર કરવામાં આવે. આજ દિન સુધી દૂર કરવાની વાત તો એક બાજુ રહી, પણ વધારેમાં વધારે બાંધકામો ત્યાં થતા જાય છે. એટલે અમે મેયરશ્રીને યાદ કરાવવા માટે પણ આવ્યા છીએ અને આ સુરત મહાનગરપાલિકાનું તંત્ર જાણે ભ્રષ્ટાચારનો અડ્ડો બની ગયું હોય એવું લાગી રહ્યું છે. અને સુરત મહાનગરપાલિકાના માન્ય કમિશનરશ્રીને પણ અમે કહીએ છીએ કે કાં તો આપ આ ભ્રષ્ટાચારના ભાગીદાર બની ગયા છો અથવા તો આપનું કંઈ ચાલતું નથી, તો નૈતિકતાના ધોરણે આપણે તાત્કાલિક રાજીનામું આપી દેવું જોઈએ. સાથે સાથે વિપક્ષ પણ ક્યાંક ને ક્યાંક આ ભ્રષ્ટાચારનો ભાગીદાર હોય એવું અમને લાગી રહ્યું છે. એટલે અમે આજરોજ આ જે ગેરકાયદેસર બાંધકામ છે એ તાત્કાલિક દૂર થાય અને સુમન સ્કૂલ જે હમણાં આવનારા નવા સત્રની અંદર હજી તો શરૂ થવાની બાકી છે, ત્યારે જો આ પરિસ્થિતિ થઈ ગઈ હોય તો ત્યાં બાળકો ભણી કેવી રીતે શકશે અને ત્યાં જે નાના નાના ભૂલકાઓ છોકરા છોકરીઓ જે ભણવા માટે આવવાના છે કેવી રીતે સુરક્ષિત રહી શકશે?
ત્યારે મેયર દ્વારા આદેશ અપાયો હોવા છતાં પણ પુણાગામ તળાવ પાસે ગેરકાયદે બાંધકામ દૂર ન કરાયું હોય, જેને લઈને હવે આવનારા દિવસોમાં કોંગ્રેસીઓ આ મુદ્દાને રાજકીય વળાંક આપે તો નવાઈ નહીં.